ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન આગામી તારીખ સાત મેના રોજ યોજાશે, જે અંતર્ગત આદર્શ આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી છે. મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર દ્વારા માહિતી આપતા જણાવાયું હતું કે ભાવનગર બોટાદ લોકસભા સીટ પર તમામ સરકારી ઇમારતો અને વાહનો તેમજ સરકારી પરિસરમાંથી જાહેરાતો દૂર કરવામાં આવશે. તેમજ કોઈપણ રાજકીય પક્ષો દ્વારા જાહેરમાં લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ, બેનર પણ દૂર કરવાની સૂચના આપી કડક અમલીકરણ કરવામાં આવશે. તમામ વિભાગમાં પદાધિકારીઓના વાહનો જમા લઈ લેવામાં આવશે અને જરૂર ચૂંટણીની કામગીરીમાં ઉપયોગ લેવામાં આવશે.
પદાધિકારીઓ એના પોતાના વાહનો જમા કરાવી દીધેલા છે. આપે જોયું હશે કે શહેર અને જિલ્લાની અંદર જુદા જુદા પ્રચારના જે હોર્ડિંગ્સ વગેરે છે, જે સરકારી સર ખર્ચે કરેલી જાહેરાતો છે, એને ઉતારવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી ચોવીસ કલાકમાં અમે પૂર્ણ કરી દઈશું અને આપની સાથે એની વિગતો પણ આવતીકાલે શેર કરવાની પ્રયત્ન કરીશું. આચારસંહિતાનો અમલ ચાલવા સાથે બઢતી, બદલી, આ વગેરે રજા, લાંબી રજાઓ, આના ઉપર પ્રતિબંધ આવી ગયો છે. જે અધિકારી કર્મચારીઓની રજાઓ જિલ્લા કક્ષાએ મંજૂર કરવા પાત્ર છે, એ લોકોની બદલી અથવા એમની જે રજા છે એ હવે જિલ્લા ચૂંટણી અધિકારીની મંજૂરી, પૂર્વ મંજૂરી વગર મંજૂર નહીં થઈ શકે, એ પ્રકારનું અમલવારી ચાલુ થયેલી છે. ચૂંટણીની જે અમારી પૂર્વ તૈયારી છે એની અમે અલગથી આપની સાથે પ્રેસ વાર્તામાં ચર્ચા કરેલી છે. અમારી પાસે પૂરતા પ્રમાણમાં સાધન સામગ્રી, આપણા તમામ પ્રકારના સાધનો માટેના ટેન્ડરો પૂરા તૈયાર એપ્રુવ થઈ ગયેલા છે. જુદી જુદી એજન્સીઓને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયેલા છે. આ ઉપરાંત કર્મચારીઓ જે છે, સ્ટાફ જે રિક્વાયર્ડ છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. આપણા ઈવીએમ, જે ઈવીએમ, વીવીપેટ અને બેલેટિંગ યુનિટ, આ આખા સેટનું તૈયારી ફર્સ્ટ લેવલ જે ચેકિંગ છે એ ક્યારનું પતી ગયું છે. હવે આપણે એનું તારીખ આવશે એટલે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીશું. એમાં રાજકીય પક્ષના પ્રતિનિધિઓની સાથે અમે લોકો એડવાન્સમાં ઇન્ટિમેશન આપીશું અને કયું મશીન કઈ વિધાનસભામાં જશે એ નક્કી થશે. આ જ ઉપરાંત જ્યારે હવે જરૂર જ્યારે થશે ત્યારે અમારા કર્મચારીઓની જે રેન્ડમાઇઝેશન કરવાનું છે એની પણ કાર્યવાહી અલાયદા કરવામાં આવશે. વખતો વખત જેમ જેમ આપણે ચૂંટણીના કાર્યક્રમમાં આગળ વધીશું એમ વખતો વખત અમે આપને જુદા જુદા સમયે અપડેટ આપતા રહીશું.